ભરૂચ દૂધધારા ડેરીનું ઇલેક્શન આવ્યું છે અને આગળ પણ અમે ડિરેક્ટર અહીં ગાડી અમારા ચેરમેન ઘનશ્યામભાઈ, એમની સાથે અમે 5 વર્ષ એ કર્યા ફરી. અને આ ડેરીની વિકાસની અંદર નર્મદા જિલ્લો અને ભરૂચ જિલ્લાની અંદર ઘણો વિકાસ થયો અને દૂધ ઉત્પાદકોને સારામાં સારા ભાવ અપાવ્યો, એમની આર્થિક સ્થિતિ સારી અને જે અમારું દૂધ ડેરીનું જે પ્રાંગણ છે, જે અમારું આજે ઓફિસો એટલી ફર્સ્ટ ક્લાસ બનાવી દીધી અને 30 એકર જે જગ્યા છે એ જગ્યા ભવિષ્યની અંદર આગળ અમને જ્યારે ખબર પડી કે એ જગ્યાઓ વેચી અને એની હરાજી કરી દેવામાં આવે, પણ જ્યારથી ઘનશ્યામભાઈને અમારી જ્યારે પેનલ બેઠી તો અમે એને વેચવા નહીં દીધી અને એનો અમે જબરજસ્ત ડેવલપ કર્યો છે. અને આવનારા સમયની અંદર દૂધ ઉત્પાદક તરીકે અમે પણ અત્યારે ફોર્મ ભર્યું છે, એટલે અમે અમારી પેનલનું નામ આપ્યું છે દૂધ ઉત્પાદક સહકાર પેનલ. એના મારફતે અમે ત્રણ જણાએ આજે ફોર્મ ભર્યા છે, માન્ય દીપકભાઈ પાદરિયા અને મહેન્દ્રસિંહ દેસાઈ અને હું પોતે મહેશભાઈ છોટુભાઈ વસાવા. અમે ફોર્મ અત્યારે ભર્યા છે અને 30 તારીખ છેલ્લી છે, પણ આવનારા સમયની અંદર અમે દૂધ ઉત્પાદકોને સહેજ બી નુકસાન નહીં થાય એ અમારો મકસદ હશે. બીજી વસ્તુ છે કે જે સામેની પેનલ છે, સામેની એટલે અરુણસિંહ રાણા, અમે ઘનશ્યામભાઈ સાથે આટલા વર્ષો વિતાવ્યા છે, છતાં કદાચ પાર્ટી, આ કોઈ પાર્ટીનું ઇલેક્શન નથી, ભાજપ, કોંગ્રેસ, બીટીપી એનું ઇલેક્શન નથી. આ સહકારી ખેડૂતોનું અને મજદૂરનું, જે ખેત મજૂરો છે એનું ઇલેક્શન છે. એક એક ભારો લાવીને જે લોકો દૂધ ભરે છે એના જીવન માટેનું આ સહકારી માળખું છે. એની અંદર ખોટી રીતે આ પાર્ટીઓએ જે મેન્ડેટ આપવાનું જે કામ કર્યું છે એ બિલકુલ ખોટું છે. અમે બધા ભારતના નાગરિક છે, દૂધ ભરનારો પણ નાગરિક છે અને દૂધ ઉત્પાદક કરનાર પણ નાગરિક છે ભારતનો. એટલે અમે એમનો વિકાસ કરવા માટે અમે માંગીએ છીએ. અને જે સામે જે અરુણસિંહ રાણાની વાત કરી કે એમણે આટલી મોટી સહકારી કોઓપરેટિવ બેંક લઈને બેઠા છે આટલા વર્ષોથી, કોઈ ગરીબને એમણે લોન આપી નથી. ગરીબના નામે બીજા મોટા લોકોને લોન આપી અને એમને માલદાર કરે છે. બીજી વસ્તુ કે આ આગળ પણ કૌભાંડ થયેલું હતું, આપ તમે જોઈ લો કે સોનાની જગ્યાએ બગસરાનું મૂકી અને સોનાનું એ કરીને લોન આપે. આવા લોકોને અમારે અહીં આગળ ચૂંટીને લાવવા? આવનારા સમયમાં એવા લોકો આવે તો આ ડેરીનું કચ્ચર ઘાણ કાઢ નાખે, હજારો દૂધ ઉત્પાદકો બેકાર થઈ જાય. એટલે એવા લોકોને કોઈ ચૂંટીને નહીં લાવવાનું. બાકીના એમના સાથીદાર છે ખાલી પ્રકાશ દેસાઈ, મારે કોઈ દેસાઈનો વિરોધ નથી, પણ પ્રકાશનો વિરોધ છે. પણ સાથે દેસાઈ લાગે છે એટલે મારે બીજી દેસાઈ પ્રજાને ખોટું નહીં લાગવું જોઈએ, કેમ કે એવા લોકો ખોટી રીતે દાદાગીરી કરીને આ ત્યાં તાલુકાની અંદર દાખલા તરીકે આદિવાસી સમાજને પણ એને મારવામાં કંઈ બાકી નથી રાખ્યું. રાયસિંગપુરાની અંદર એક જણાને ટાંગીને માર નાખવામાં આવ્યા અને એની પર એફઆઈઆર થઈ છે ને એક્સિડન્ટનો કેસ કર્યો કે આપઘાત કર્યો. એવી જ રીતે એક બેનને પણ પોલીસની, એક પોલીસવાળા હતો, એની બેનને પણ એમને થાપડા મારી અને જ્યારે એમની પર ફરિયાદ કરી ત્યારે એ પોલીસવાળો ઉમલ્લા હતો, એને ઉચકીને આ લોકોએ જંબુસર બાજુ ફેંકી દીધો. અનેક ઘટનાઓ છે. એમણે તો બાકી ઉજળિયાતોને બી છોડ્યા નથી. હમણાં ઉમલ્લા
હાલમાં જે તમે ફોર્મ ભર્યું છે એમાં તમારું ઘનશ્યામભાઈની એક જ પેનલ છે કે અલગ અલગ છે?
પેનલ અમારી, અમે તો મેન્ડેટ વગરનું કામ છે. મેન્ડેટ એ પાર્ટી આપે એમને જાણે. અમે તો ભાજપમાં છે નથી. અમે તો અમારી રીતે ભર્યું છે ને અમારું પેનલનું નામ આપ્યું છે અમે, દૂધ ઉત્પાદક સહકારી પેનલ.
તો એનો મતલબ એવું કહેવાય કે તમે સ્વતંત્ર રીતે ઉમેદવારી કરી?
હા, બિલકુલ.
તો આવનાર દિવસમાં અગર કોઈ તમારે દબાણ આવે તો ઇલેક્શનને લઈને?
કોનું દબાણ આવે?
કોઈ પણ પાર્ટી, રાજકીય.
અમારો કોઈ ઉપર આકા જ નથી તો દબાણ કઈ થવાનું અમારી પર?
આ અગાઉ તમે ડેરીમાં હતા, પછી તમે રાજીનામું આપી દીધું છે.
એ તો અમુક વસ્તુ અમે આમનો વિરોધ કરેલો, પ્રકાશભાઈ દેસાઈનો, બરાબર છે? પ્રકાશ દેસાઈનો વિરોધ કર્યો કેમ કે ખોટા માણસો અંદર લેવાઈ જાય તો એ અમારે વિરોધ કરવો પડે. કોઈ પણ માણસ હોય, ડેરીનું ખોટું કરે, કાલે કોઈ ડિરેક્ટર ખોટું કરે, કાલે ચેરમેન ખોટું કરે, તો એની સામે પણ અમે બોલીએ, કેમ કે અમારો તો આખરે એ છે કે પ્રજાનું ને દૂધ ઉત્પાદકોનું સારું વિકાસ થાય.
કે આ વખતે કોઈ ખોટું થશે તો તમે લડત આપશો કે પાછું રાજીનામું આપશો?
ના. ના ના, હવે ક્યાંથી રાજીનામું આપે? લડત આપીશું. આ તો વચ્ચે ઘાલવાનું કામ કર્યું છે ને. હા.